શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જમકે ઝાંઝર ને જમકે ઝાંઝરી રે લોલ.
ગમ જમકે ઝાંઝર ને જમકે ઝાંઝરી રે લોલ.
ચમકે છે કઈ ચાંદા સૂરજ સાથ જો, રમવાયા ને રાંદલ માવડી રે લોલ.
ચમકે છે કઈ ચાંદા સૂરજ સાથ જો, રમવાયા ને રાંદલ માવડી રે લોલ.
પ્રેમના બાજોઠ અમે ઢાળિયા રે લોલ.
પ્રેમના બાજોટ અમે ઢાળિયા રે લોલ.
મનથી બાંધો છે તારો મઢ જો, રમવાયા ને ખોડલ માવડી રે લોલ.
મનથી બાંધ્યો છે તારો મઢ જો, રમવાયા ને રાંદલ માવડી રે લોલ.
દોડીને દયાળી બિરાજિયા રે લોલ.
દોડીને દયાળી બિરાજિયા રે લોલ.
ભાવે બેઠા ભક્તોની રખવાળ જો, રમવાયા ને અંબે માવડી રે
લોલ. ભાવે બેઠા ભક્તોના વાડ જો, રમવાયા ને ખોડલ માવડી રે લોલ.
ચમકે ઝાંઝર ને ચમકે ઝાંઝરી રે લોલ.
ચમકે ઝાંઝર ને ચમકે ઝાંઝરી રે લોલ.
ચમકે છે કઈ ચાંદા સૂરજ સાથ જો, રમવાયા ને રાંદલ માવડી રે લોલ.
ચમકે છે કઈ ચાંદા સૂરજ સાથ જો, રમવાયા ને રાંદલ માવડી રે લોલ.
રમે વવારું રમે દીકરી રે લોલ.
રમે વૌવાર રમે દીકરી રે લોલ.
ગાય છે કાંઈ નવદુર્ગાના ગીત જો, રમવાયા ને ખોડલ માવડી રે
લોલ. ગાય છે કાંઈ નવદુર્ગાના ગીત જો, રમવાયા ને ખોડલ માવડી રે લોલ.
દુખિયા દોડીને દ્વારે આવતા રે લોલ.
દુખિયા દોડીને દ્વારે આવતા રે લોલ.
યારા સુરવાળી દયા કરો ને, રમવાયા ને ખોડલ માવડી રે લોલ.
યારા સુરવાળી દયા કરો ને, રમવા આવો ને ખોડલ માવડી રે લોલ.
ચમકે ઝાંઝર ને ચમકે ઝાંઝરી રે લોલ.
ચમકે ઝાંઝર ને ચમકે ઘૂઘરી રે લોલ.
ચમકે છે કાંઈ ચાંદા સૂરજ સાથ જો, રમવા આવો ને રાંદલ માવડી રે લોલ.
ચમકે છે કઈ ચાંદા સૂરજ સાથ જો, રમવા આવો ને રાંદલ માવડી રે લોલ.
વાંજિયા વિનવે માડી તમને રે લોલ.
વાંજિયા વિનવે માડી તમને રે લોલ.
આપો માડી ખોળાનો ખૂંદનાર જો, રમવા આવો ને બહુચર માવડી રે લોલ.
આપો માડી ખોળાનો ખૂંદનાર જો, રમવા આવો ને બહુચર માવડી રે લોલ.
ચમકે ઝાંઝર ને ચમકે ઝાંઝરી રે લોલ.
ચમકે ઝાંઝર ને ચમકે ઝાંઝરી રે લોલ.
ચમકે છે કાંઈ ચાંદા સૂરજ સાથ જો, રમવા આવો ને રાંદલ માવડી રે લોલ.
ચમકે છે કઈ ચાંદા સુરત સાથ જો, રમવા આવો ને રાંદલ માવડી રે લોલ.
રાંદલ રીઝાને બોલ આપિયા રે લોલ.
રાંદલ રીજિયાને બોલ આપિયા રે લોલ.
વાંજિયાના મેળામાં એ ભાંગિયા રે લોલ.
વાંજિયાના મેળામાં એ ભાંગિયા રે લોલ.
દીધો માએ ખોળાનો કુંદનાર જો, રમવા આવો ને ખોડલ માવડી રે લોલ.
દીધો માએ ખોળા કુંદનાર જો, રમવા આવો ને ખોડલ માવડી રે લોલ.
ચમકે ઝાંઝર ને ચમકે ઝાંઝરી રે લોલ.
ચમકે ઝાંઝર ને ચમકે ઝાંઝરી રે લોલ.
ચમકે છે કાંઈ ચાંદા સૂરજ સાથ જો, રમવા આવો ને ખોડલ માવડી રે લોલ.
ચમકે છે કઈ ચાંદા સૂરજ સાથ જો, રમવા આવો ને રાંદલ માવડી રે લોલ.
વિનવે ભક્તો કહે છે માવડી રે લોલ.
વિનવે ભક્તો કહે છે માવડી રે લોલ.
કરજો મારા કુળની રખવાળ જો, રમવા આવો ને ખોડલ માવડી રે લોલ.
કરજો મારા કુળની રખવાળ જો, રમવા આવો ને રાંદલ માવડી રે લોલ.
ચમકે ઝાંઝર ને ચમકે ઝાંઝરી રે લોલ.
ચમકે ઝાંઝર ને ચમકે ઝાંઝરી રે લોલ.
ચમકે છે કાંઈ ચાંદા સૂરજ સાથ જો, રમવા આવો ને રાંદલ માવડી રે લોલ.
ચમકે છે કઈ ચાંદા સૂરજ સાથ જો, રમવા આવો ને રાંદલ માવડી રે લોલ.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી નવદુર્ગા
માતની જય.